મિત્રો નમસ્કાર. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે કચ્છની ધરા ઉપર પધારી રહ્યા છે. એમને વધાવવા, એમને આવકારવા માટે માંડવી નગરપાલિકાના સૌ મિત્રોએ ખૂબ સ્તુત્ય કામગીરી કરી છે. હું આપને બતાવી રહ્યો છું કે અહીં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આપણી બંને બહેનો આના ફોટોગ્રાફ્સ છે, એ સાથે આપણા શસ્ત્ર સૈન્ય એના પણ ફોટોગ્રાફ્સ છે, વડાપ્રધાન શ્રીનો પણ ફોટોગ્રાફ છે અને સિંદૂરનો લોગો છે. તો કહેવાનો મતલબ છે કે નગરપાલિકા દ્વારા આ સુંદર સરસ મજાનું ચિત્ર ઓપરેશન સિંદૂર માંડવીની પ્રજા માટે કાયમ માટે યાદગીરી રહે એવું સરસ ચિત્ર અહીં ચુનીલાલ વેલજી ઉદ્યાનમાં મૂકવામાં આવ્યું છે. આપ સૌ નિહાળજો અને આપને વિનંતી છે કે આપ આવતીકાલે બપોરે ત્રણ કલાકે ભુજ મધ્યે પધારો, એના માટે પણ વિનંતી છે. બેન સોફિયા, બેન વ્યોમિકા સિંહ અને મોદી સાહેબ, આ ત્રણેયના જે કંઈ પણ સૈન્યના પરાક્રમો છે એને વખાણવા માટે અને વધાવવા માટે સ્થાનીય કલાકાર ભાઈ શ્રી અનિલ જોશી અને માંડવી નગરપાલિકાની સમગ્ર ટીમ, સંગઠન સૌએ સાથે મળીને અદ્ભુત કામગીરી કરી છે, એને અભિનંદન છે.